હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આપ સૌનો પ્રિય આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે તુલા રાશિના તમામ જાતકો માટે વર્ષ 2026નો પ્રથમ મહિનો જાન્યુઆરી 2026 શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. તુલા રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ર અને ત આ બે મૂળાક્ષર પરથી થાય છે ને તેની થાય છે તુલા રાશિ. આ રાશિના તમામ જાતકો તમારી સ્ક્રીન ઉપર તમારી ચંદ્ર કુંડળી દેખાઈ રહી છે, જેના આધારે આપણે આ રાશિ ભવિષ્ય વિશે સમજીશું. જો ગ્રહો વિશે આપણે ચર્ચા કરીએ તો તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં તમે આપણે માની શકો છો કે ચંદ્ર કુંડળી છે, જેથી ચંદ્ર દેવતા વિરાજમાન છે. ત્યારબાદ સૂર્ય, બુધ, મંગળ, શુક્ર ત્રીજા સ્થાનમાં, રાહુ દેવતા પંચમ સ્થાનમાં, શનિ દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં અને ગુરુ દેવતા નવમા સ્થાનમાં, કેતુ દેવતા 11મા સ્થાનમાં વિરાજમાન છે. આ પ્રમાણે કે ગ્રહોની સંરચના મહિનાની શરૂઆતથી તમારા માટે રહી શકે છે. અને આ મહિનામાં ચાર ગ્રહો રાશિ પરિવર્તન કરવાના છે અને ચારેય ગ્રહો સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે તે પ્રમાણે મકર રાશિમાં થવાના છે. એટલે એકંદરે 13 તારીખ, 14 તારીખ, 16 અને 17 આ પ્રમાણે ગ્રહોનું રાશિ પરિવર્તન તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાંથી ફોર્થ હાઉસમાં જશે. તો હવે તે ગ્રહોનું રાશિ પરિવર્તન અને બાકીના ગ્રહોનો તમારા પર શું પ્રભાવ પડશે, ચલો તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. તો તુલા રાશિના તમામ જાતકો, સર્વપ્રથમ તમારા સ્વાસ્થ્ય બાબતે વાત કરીએ તો તમારા સ્વાસ્થ્યના સ્થાનના માલિક, ફર્સ્ટ હાઉસના માલિક શુક્ર દેવતા વિરાજમાન છે તૃતીય સ્થાનમાં, થર્ડ હાઉસમાં, કે જે સ્ટ્રગલ મહેનતનું સ્થાન છે. મહિનાની શરૂઆતથી જ તમને લાગી શકે છે 13 જાન્યુઆરી સુધી, કારણ કે ત્યાં સુધી તો શુક્ર દેવતા રહેવાના છે તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં. 13 જાન્યુઆરી સુધીમાં તમને લાગી શકે તમારી ઇમ્યુનિટી સિસ્ટમ ડાઉન થઈ રહી છે. સાથે સાથે થોડું કામ કરવાથી, થોડા સ્ટેપ્સ ચડવાથી તમને થકાનનો અનુભવ થઈ રહ્યો છે અને તમારું મેન્ટલી પણ તેમ થઈ શકે છે કે હું થાકી ગયો છું, મને થોડુંક સ્પેસની જરૂરત છે, મને થોડુંક શાંતિની જરૂર છે, એક નાના એવા વેકેશનની જરૂરત છે, તેવા સંજોગો તમને થઈ શકે છે. પ્લાનિંગના પણ સંજોગો બની જ રહ્યા છે તે હું તમને આગળ કહેવાનો છું, પરંતુ આ મહિનામાં તમને શરૂઆતથી જ તમને તે થઈ શકે છે કે મારે થોડાક વેકેશનની જરૂરત છે. તેથી તમે જે કંઈ પણ વર્કલોડમાં છો, જે કંઈ પણ કામકાજ કરો છો, તમારા જો ન હોવાથી બધું અટકી જશે તેવું જે તમારા મનમાં છે ને તે તમારે કાઢીને ફક્ત પોતાના હેલ્થ પર આ મહિનામાં કાળજી રાખવાની છે. મેજરલી કંઈ જ તકલીફ છે નહીં, પરંતુ મેન્ટલી અંદરથી તમારી આત્મા તમને કહી શકે છે કે થોડુંક હવે મારા માટે પણ તમારે વિચારવું જોઈએ. આ પ્રમાણે તમારે જેમ બને તેમ પોતાને જાણવાનો પ્રયત્ન કરશો તેટલું તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. કારણ કે કહેવામાં આવ્યું છે કે જેને માનસિક રીતે તકલીફ થાય છે ત્યારબાદ જ દરેક વ્યક્તિના હેલ્થમાં પણ તકલીફ આવવાની શરૂઆત થાય છે. તો જો તમે માનસિક રીતે સ્ટ્રોંગ રહેશો, મેન્ટલી સ્ટ્રોંગ રહેશો તો ઘણું સારું છે. 13 જાન્યુઆરી બાદ આ જે કંઈ પણ મેં તમને કહ્યું છું તે ધીમે ધીમે નોર્મલ થઈ રહ્યું છે, કારણ કે 13 જાન્યુઆરી બાદ શુક્ર દેવતા આવી રહ્યા છે જન્મપત્રિકાના ફોર્થ હાઉસમાં. હવે તમારી રાશિના માલિકનું જ જન્મપત્રિકાના કેન્દ્રના સ્થાનમાં આવું, જે એક રાજયોગ પણ કહેવામાં આવે છે. તો તે આધારે ત્યાર પછી તમે ફરીથી તમારા જૂના ફોર્મમાં આવીને ઉત્તરાયણ પછી, એટલે કે 14 જાન્યુઆરી બાદ તમારે જે પ્રમાણે કામ કરો છો ને તમારું તે પ્રમાણે પરફોર્મન્સ કરો, પરંતુ પહેલાં 13 દિવસ ખાસ કાળજી રાખો. વાત કરીએ તમારા સંતાન બાબતે, તો સંતાન સ્થાનમાં કોણ વિરાજમાન છે? પંચમ સ્થાનમાં છે રાહુ દેવતા, અને રાહુ દેવતા સાથે તમારા એજ્યુકેશનને પણ રિપ્રેઝન્ટ કરે છે. જો તમે પણ જાતે એજ્યુકેશન કરી રહ્યા છો તો આ સમય દરમિયાન તમે એજ્યુકેશન કરો છો તો તમારે કે પછી તમારા બાળક પણ જો એજ્યુકેશન કરી રહ્યા છે તો થોડીક અસમંજસની સિચ્યુએશન બની શકે છે, ડ્યુઅલ પર્સનાલિટી થઈ શકે છે. એટલે કે સવારે ઉઠતાની સાથે ફૂલ મોટિવેશન સાથે તમે દિવસની શરૂઆત કરવા માગો છો, પરંતુ જેમ જેમ દિવસ જતો જાય છે, સૂર્ય દેવતા માથા પર આવતા જાય છે, ત્યાં સુધીમાં જાણે મોટિવેશન લો થઈ રહ્યું છે અને કંઈક કામ કરવાનું મન નથી થઈ રહ્યું, વાંચવાનું પણ નથી મન થઈ રહ્યું. આ પ્રમાણેના સંજોગો તમારા સંતાનના બની શકે છે. તેના કારણે મોબાઈલ પર વધારે ધ્યાન ન જતું રહે તમારું કે તમારા સંતાનનું, તે ખાસ કાળજી રાખવાની છે. નહીંતર આ મહિનામાં ફોકસ ઘટવાના સંજોગો ખાસ બની રહ્યા છે મિત્રો. તેના કારણે હું તમને કહું છું કે થોડુંક કાળજી વધારે રાખવાની છે. તમારા બાળકના ફ્રેન્ડ સર્કલ બાબતે પણ ખાસ કાળજી રાખવાની રહેશે હવેથી, કારણ કે જે પ્રમાણે રાહુ દેવતાનું નવેમ્બર મહિનામાં રાશિ પરિવર્તન, નક્ષત્ર પરિવર્તન થયું હતું, તેના આધારે તમામ જાતકો તમારા સંતાન બાબતે ખાસ કાળજી રાખવાની છે. કયા પ્રમાણે તેમનું ધ્યાન તેમના એજ્યુકેશનથી ડીફોકસ ન થઈ જાય ને તેની કાળજી રાખવાની છે. કોના સાથે હરીફરી રહ્યા છે તે ખાસ કાળજી રાખો, નહીંતર તેમના કારણે તમારે વધારે તકલીફ ન થઈ જાય ને તે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. તેથી સંતાન બાબતે અસમંજસની સિચ્યુએશન રહેશે, સંતાનને પણ અસમંજસની સિચ્યુએશન રહેશે, એટલે કે કોઈક સારા ડિસિઝન પર નથી આવી શકાતું તેવા સંજોગો બની રહ્યા છે. પરંતુ મિત્રો, જે પ્રમાણે તમારી જન્મપત્રિકાના દ્વાદશ સ્થાનના માલિક બુધ દેવતા વિરાજમાન છે હાલમાં તમારી જન્મપત્રિકાના ત્રીજા સ્થાનમાં, કે જે કોઈક ને કોઈક રીતે દર્શાવી રહ્યું છે કે ટ્રાવેલિંગને, અને સાથે જ બુધ દેવતા પણ આ મહિનામાં આવવાના છે ચતુર્થ સ્થાનમાં, જે હાયર સ્ટડીઝને પણ રિપ્રેઝન્ટ કરે છે. જો તમારા સંતાન બાબતે તમે કંઈક વિદેશ બાબતેની કંઈક એક્ઝામ આપવા જઈ રહ્યા છો કે વિદેશ બાબતે કંઈક ડિસિઝન લેવા જઈ રહ્યા છો, તો તે તમારા માટે સારું સાબિત થઈ શકે છે. કારણ કે 12મા સ્થાન કે જે છે વિદેશને રિપ્રેઝન્ટ કરે છે, તે સ્થાનના માલિકનું આવું ચતુર્થ સ્થાનમાં જે ક્લિયર ઇન્ડિકેશન આપી રહ્યું છે કે વિદેશ તરફથી કોઈક ને કોઈક લાભ એજ્યુકેશન વાઇઝ કે વિદેશ જવા બાબતે થઈ રહ્યો છે. તમે તમારી કોઈ ટ્રીપ પણ પ્લાન કરી શકો છો. આ પ્રમાણે તમારા માટે તે સારું સાબિત થઈ શકે છે. વાત કરીએ તમારા ધન બાબતે, તો સેકન્ડ હાઉસના માલિક કોણ છે? સેકન્ડ હાઉસના માલિક છે મંગળ દેવતા. કારણ કે ત્યાં વૃશ્ચિક રાશિ છે, તો વૃશ્ચિક રાશિના માલિક મંગળ દેવતા થર્ડ હાઉસમાં છે અને 16 જાન્યુઆરીના રોજ મંગળ દેવતા આવી રહ્યા છે તમારી જન્મપત્રિકાના કેન્દ્રના સ્થાનમાં.
જે કોઈ પણ વ્યક્તિઓને પ્રોપર્ટીને લગતી તકલીફ હતી, મિલકતના વેચાણ અંગે તકલીફ હતી, તમામ લોકોને સગવડતા મળી શકે છે, કારણ કે ચોથું સ્થાન જે છે તે મિલકતને પણ રિપ્રેઝન્ટ કરે છે, ખેતીવાડી, જમીન, લેન્ડને રિપ્રેઝન્ટ કરે છે અને તેના કારક પ્લેનેટ જ આવી રહ્યા છે 45 દિવસ માટે તમારી જન્મપત્રિકાના ફોર્થ હાઉસમાં, જે ક્લિયરલી સમજાવી રહ્યું છે કે જે કોઈ પણ પ્રોપર્ટીને લગતી તકલીફ છે, લે વેચ જે કંઈ પણ કરવું છે કે તમે દલાલીના કામ સાથે પણ જોડાયેલા છો, તો આ તમારા માટે ગોલ્ડન પીરિયડ સાબિત થઈ શકે છે. તમારે જો પ્રોપર્ટી સેલ કરવાની હતી તો તમારા લાયક તમને રેટ મળી શકે છે, તે ભાવમાં મળી શકે છે, અને જો પરચેસ કરવાની હતી તો તમારા બજેટમાં સૂટ થઈ જાય સારું એવું પ્રોપર્ટી કે ઘર તમને તે મળી શકે છે. પ્રયત્ન જરૂરથી કરવા જોઈએ તુલા રાશિના જાતકો. બીજી રીતે કહું તો જો તમારી પાસે ફંડ અવેલેબલ છે, ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગો છો, તો આવનારા 16 જાન્યુઆરી 2025 પછીના જે 45 દિવસ છે, એટલે કે જ્યાં સુધી મંગળ દેવતા ફોર્થ હાઉસમાં છે ને ત્યાં સુધી તમારે કોઈ પણ રીતે લેન્ડમાં, જમીનમાં ઇન્વેસ્ટમેન્ટ કરશો તમારા માટે તે શુભ ફળદાયી રહેશે, કારણ કે આવનારા સમયમાં તમને તે વધારે લાભ અપાઈ શકશે. અત્યારે મંગળ દેવતા જે ચોથા સ્થાનમાં આવવાના છે ને 16 જાન્યુઆરી સુધી કોઈ પણ પ્રકારનું મુહૂર્ત જોવાની જરૂર નથી કે મારો સમય સારો કે સમય ખરાબ. ચંદ્રકુંડળીના આધારે મંગળ દેવતા ફેવરેબલ સ્થાનમાં છે. પ્રોપર્ટીમાં જરૂરથી તમારે કંઈક પ્લાનિંગ કરવું જોઈએ, ઇન્વેસ્ટમેન્ટ જરૂરથી તમારે પ્લાન કરવો જરૂરી છે. વાત કરીએ તમારા લગ્ન જીવન બાબતે, તો મિત્રો લગ્ન જીવનની જો હું વાત કરું તે પહેલાં જો સેકન્ડ હાઉસનું કન્ક્લુઝન આપું તો સેકન્ડ હાઉસના માલિક શુભ સ્થાનમાં છે. હા, 16 જાન્યુઆરી સુધી થોડુંક તમારે પૈસા માટે કે તમારા અટકેલા કામ માટે તમારે થોડી દોડધામ થવાની છે, પરંતુ આ મહિના માટે એકંદરે જોવા જઈએ તો ધન બાબતે આ મહિનો તમારા માટે ઘણો સારો છે. ફેમિલીના રિલેશનશીપ વાઇઝ પણ ઘણો સારો છે, તેથી આ મહિનો તમારા માટે કૌટુંબિક સુખ અને ધનાગમન ભર્યો રહી શકે છે. વાત કરીએ ફરીથી તમારા લગ્ન જીવન બાબતે, તો લગ્ન જીવનના સ્થાનના માલિક પણ કોણ થઈ રહ્યા છે મિત્રો? લગ્ન જીવનના સ્થાનના માલિક થઈ રહ્યા છે મંગળ દેવતા. સેમ વેમાં મંગળ દેવતા ફેવરેબલ સ્થાનમાં આવી રહ્યા છે, તેથી તમારા લાઈફ પાર્ટનર સાથે ઘણા સારા સંજોગો બની રહ્યા છે. રિલેશનશીપ પણ ઘણા સારા રહેવાના છે, પરંતુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 16 જાન્યુઆરી સુધી તે ટ્રાવેલિંગના સ્થાનમાં છે. તમારા લાઈફ પાર્ટનર એ પ્રમાણેના તમને આજીજી કરી શકે છે કે રિક્વેસ્ટ કરી શકે છે કે તેમને ક્યાંક બહાર ટ્રીપ પ્લાનિંગ કરવું છે, તો આ મહિના દરમિયાન 1થી 16 જાન્યુઆરી સુધીમાં કોઈ પણ ટ્રીપ પ્લાનિંગ થઈ શકે છે. જો નજીકના સ્થળ પર જવાના છો તો ટ્રીપના સંજોગો પણ બની રહ્યા છે. આ પ્રમાણે આ મહિનો લાઈફ પાર્ટનર સાથે પણ સારી રીતે સ્પેન્ડ કરવાનો બની શકે છે. વાત કરીએ તમારા ભાગ્ય બાબતે, તો ભાગ્યના સ્થાનના માલિક જે છે તે બુધ દેવતા છે અને તે પણ થર્ડ હાઉસમાં છે. ત્યાંથી તેમની સીધી દ્રષ્ટિ થઈ રહી છે તમારી જન્મપત્રિકાના ભાગ્યના સ્થાન પર છે અને ત્યાં કોણ વિરાજમાન છે? એક્સપાન્શનના કારક ગુરુ દેવતા ત્યાં વિરાજમાન છે. આ મહિના દરમિયાન તમને તમારા ભાગ્યનો ભરપૂર સ્વાદ મળવાના સંજોગો છે. ભલે ચાર ગ્રહો વિરાજમાન છે, પરંતુ ચારેય ગ્રહોના ગુરુ જે છે તે દેવગુરુ બૃહસ્પતિ છે. તેમનું બધાએ માનવું જ પડશે, તેમ જ માનીને તમારે ચાલવું જોઈએ. તેથી આ મહિનો તમારા માટે ટ્રાવેલિંગ બાબતે અને બીજી તમામ બાબતે ઘણું સારું છે.
સ્વાસ્થ્ય બાબતે ઘણું સારું તે પ્રમાણે ગણી શકાય કે ગુરુ દેવતા પહેલા અને પંચમ સ્થાન સાથે પણ ત્રિકોણ સંબંધ બનાવી રહ્યા છે. 1, 5, 9નો જે સંબંધ હોય ને તેને જ્યોતિષશાસ્ત્રની ભાષામાં ત્રિકોણ સંબંધ કહેવામાં આવે છે. એટલે કે ભલે તે ગ્રહની દ્રષ્ટિ ત્યાં જાય કે ન જાય, ત્રિકોણમાં છે, તેમને તે એક સ્થાન દેખાઈ રહ્યું છે, તેથી તેમના માટે સારું સાબિત થઈ શકે છે. અને ગુરુદેવની પંચમ અને નવમ દ્રષ્ટિ પણ થઈ જ રહી છે ને, તેથી આ મહિનો તમારા ભાગ્યના બાબતે ઘણો સારો છે. મેં જે તમને કહ્યું છે ને કે તમારા સંતાન પર દ્રષ્ટિ રાખવાની જરૂર છે, ગુરુદેવતા દ્રષ્ટિ અપાવી રહ્યા છે. ફક્ત તમારા કામમાંથી થોડોક સ્પેસ રાખીને તમારું સંતાન શું કરી રહ્યું છે તે ધ્યાન રાખવાનું છે, તો તમારું સંતાનને તમે ઘણું આગળ વધારી શકો છો. તેથી ભાગ્યનો સાથ અને એક વડીલ તરીકે તમને આ મહિનામાં ગુરુદેવતાને બાકીના ચાર પ્લેનેટ બનાવી શકે છે. તમારો ડિસિઝન મેકિંગ પાવર ઘણો સ્ટ્રોંગ બની શકે છે. કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ બાબતે કે કોઈ પણ રીતે તમારે જેમાં આગળ વધવું છે ને તેમાં તમને આગળ વધારી શકે છે. હવે તમારે આ સારા સમયને, શુભ સમયને કયા પ્રમાણે સદુપયોગ કરવો છે તે તમારા પર બાકી છે. જો તમે ઘણા સમયથી કોઈક પ્લાનિંગની તૈયારી કરતા હતા ને, આગળ વધો, હવે તેને એક્ઝિક્યુટ કરવાનો પણ સમય આવી ગયો છે. સાથે જ જે કોઈ પણ પ્રોપર બિઝનેસ કરી રહ્યા છે કે તમે જોબ પણ કરી રહ્યા છો, તો ખાસ કરીને વર્ક પ્લેસના બાબતે, કામકાજ, કામ કારોબારના બાબતે તમારે ક્યાંક ટ્રાવેલિંગ કરવાના સંજોગો બની રહ્યા છે. તે ટ્રાવેલિંગ તમારા માટે ઘણું સુખદ સાબિત થઈ શકે છે. પરંતુ હું તો તમને તેમ કહી શકું કે 13 જાન્યુઆરી બાદ જો ટ્રાવેલનું પ્લાનિંગ કરો તો વધારે સારા સંજોગો તમારા માટે બની રહ્યા છે. તમારા વર્ક બાબતે તમે કોઈ પણ ડીલ ક્રેક કરી શકો છો. વાત કરીએ તમારા કર્મના બાબતે, કર્મના સ્થાનના માલિક ચંદ્ર દેવતા છે કે જે દરેક અઢી દિવસે રાશિ પરિવર્તન કરતા હોય છે. પરંતુ મિત્રો, આ મહિનામાં રાશિ પરિવર્તન કરીને જે ચારે ગ્રહો, ખાસ કરીને તમારી રાશિના માલિક શુક્ર દેવતા પણ જે 13 જાન્યુઆરી બાદ આવવાના છે ચતુર્થ સ્થાનમાં કર્મના સ્થાને જોશે, ત્યારબાદ સૂર્ય દેવતા આવશે, મંગળ દેવતા અને બુધ દેવતા પણ જે આવવાના છે, જે ક્લિયરલી બતાવી રહ્યું છે તમારી પાછળ વર્ક પ્લેસ પર જે કોઈ પણ પોલિટિક્સ ચાલતું હતું, આ મહિનામાં તમને તેમાં વિજય પ્રાપ્ત થઈ શકે છે તેવા સંજોગો તો બની જ રહ્યા છે. સાથે જે લોકો તમારાથી જેલસ ફીલ કરતા હતા તે લોકો પણ શાંત બેસી જાય ને તેવા સંજોગો છે. તમારા ચતુર્થ સ્થાનમાં વિરાજમાન થઈને જે સૂર્યની પણ દ્રષ્ટિ થઈ રહી છે, તમને તમારા હાયર મેનેજમેન્ટથી પણ ઘણું સારું તમને શાબાશી મળી શકે છે. તમારું નામ પણ હાયર મેનેજમેન્ટ ઉપરની પોસ્ટ માટે સજેસ્ટ કરી શકે છે. નવી ઓપોર્ચ્યુનિટી તો આવવાની છે. તમે જે કરંટ જોબમાં કામ કરી રહ્યા છો ત્યાં પણ પ્રમોશનમાં પણ તમારું નામ બોલાવી શકે છે, કે પછી જો તમે નવી જોબ માટે પણ પ્લાનિંગ કરી રહ્યા છો તો આ સમય તમારા માટે ઘણો સારો છે. ઓપોર્ચ્યુનિટી આવી રહી છે. બિઝનેસમાં પણ કંઈક નવી સ્ટાર્ટઅપ કરવી છે, કોઈ પણ નાનો મોટો નવો પ્રયત્ન કરવો છે વર્ષની શરૂઆતથી જ, તમારા માટે મહિનાના મિડ પાર્ટ બાદ 15 જાન્યુઆરી 2025 બાદ સમય ઘણો સારો છે. કમૂરતા પણ તે સમય અંત થઈ રહ્યા છે. જરૂરથી તમારે કંઈક પ્લાન કરવું જોઈએ જેના કારણે તમારા સંજોગો ઘણા સારા બની શકે છે. વાત કરીએ તમારા લાભ બાબતે, તો લાભ સ્થાનના માલિક જે સૂર્ય દેવતા છે તે કેન્દ્રમાં આવવા જઈ રહ્યા છે, પરંતુ લાભ સ્થાનમાં કેતુ દેવતા છે. તેથી કોઈક જે કોઈ પણ મોટી ડીલ થવાની હોય તે તમારા હાથમાં આવીને અચાનક કોઈ વ્યક્તિના તમારા બાબતે ખરાબ વિચારસરણીના કારણે તે તમારા હાથમાંથી જઈ શકે છે. તેથી તમે જો કોઈ પણ પ્લાનિંગ કરી રહ્યા છો, કોઈ પણ ડીલ કરી રહ્યા છો, તમને સેલિંગનું તમે અને પરચેસિંગનું કહ્યું છે લેન્ડ બાબતે કે ઇન્વેસ્ટમેન્ટનું, જે કંઈ પણ કરી રહ્યા છો ને ચૂપચાપ તમારે કરવાનું છે. કોઈને પણ વધારે શો ઓફ નથી કરવાનું, વોટ્સએપ ઇન્સ્ટાગ્રામ પર ફોટોઝ ને બધું શેર નથી કરવાનું. ચૂપચાપ તમારું જે કંઈ પણ તમે સફળતા મેળવી રહ્યા છો જાતે પીઠ તપતપાવો અને આગળ વધો. બીજા લોકોને બતાવવાથી કંઈ જવાનું નથી. તેથી આ મહિનામાં નિસ્વાર્થ થવાનું છે. તમારે કોઈને કંઈ બતાવવાનું નથી કે હું આટલું સારું લાઈફસ્ટાઈલ મારી છે. જેટલું બતાવશો તેટલું કહેવામાં આવે છે ને કે નજર પણ લાગી જતી હોય છે. આ મહિનામાં તેવા સંજોગો છે. તમારી ફેમિલી, તમારું જે કોઈ પણ સુખ સુવિધા છે, તમે ટ્રાવેલિંગ કરી રહ્યા છો, નવા એચિવમેન્ટ છે, ચાર દીવારોની વચ્ચે રાખીને તમારા ફેમિલી સાથે એન્જોય કરશો ને તો આ મહિનો તે જ તમને કહી રહ્યો છે. તે વાતની કાળજી રાખી રહેશો તો આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. બીજી રીતે જો હું તમને કહું તો આ મહિનો તુલા રાશિના તમામ જાતકો તમારા માટે તમામ રીતે સારો છે. ફક્ત 13 જાન્યુઆરી પહેલાં તમારે થોડું કાળજી રાખવાની છે. શુક્ર દેવતા થર્ડ હાઉસમાં છે ત્યાં સુધી, અને પૂરા મહિના દરમિયાન ખાસ કરીને મિડ પાર્ટ સુધી તમારા બાળકના સંતાન બાબતે પણ ખાસ કાળજી રાખશો તો આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. તમારો વર્ક પોલિટિક્સમાં પણ વિજય પ્રાપ્ત તમને થઈ શકે છે. ઉપાય બાબતે ચર્ચા કરીએ તો તુલા રાશિના તમામ જાતકો મહિનાની શરૂઆતથી તમારે એક લોટામાં ચોખ્ખું પાણી લઈને તેમાં ગુલાબ જળ અને થોડુંક અત્તર ભેગું કરવું જોઈએ અને તેમાં કાળી રાઈ ભેગી કરીને મહાદેવ પર અભિષેક કરવો જોઈએ, જેના કારણે જે કંઈ પણ તકલીફ છે સુડી નગા તમારા માટે સોયથી જઈ શકે છે. આ ઉપાય તમે મંદિરમાં પણ કરી શકો છો, એટલે કે દેશમાં પણ કરી શકો છો અને વિદેશમાં પણ કરી શકો છો. તેથી તમારે અવશ્ય આ ઉપાય કરવો જોઈએ. જો મિત્રો આ મહિનાના બીજા ઉપાય વિશે ચર્ચા કરો તો આ મહિનામાં જેટલું ગણેશજીના તમે સાનિધ્યમાં રહી શકો છો, ગણેશજીનો કોઈ પણ મંત્રનું ચેન્ટિંગ કરી શકો છો, વિઘ્નહર્તાની પૂજા પાઠ જેટલી તમે કરી શકો છો, ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ પણ જો તમે કરી શકો છો ને તમારા માટે લાભદાયક રહેશે. તમારી બોડીને અને તમારા માઇન્ડને હાર્મોની ક્રિએટ કરવા માટે ખૂબ મદદ કરશે. તો તમામ તુલા રાશિના જાતકોને માહિતી શેર કરું છું. માહિતી પસંદ આવી હોય તો તે કમેન્ટમાં પણ મને જણાવો. પરંતુ વર્ષ 2026 માટે તમે મહિનાની શરૂઆતથી જ, પહેલા મહિનાથી જ તમે શું પ્લાનિંગ લઈને બેઠા છો કે જે તમે વર્ષ 2026માં કરવા માગો છો, કમેન્ટમાં જરૂરથી જણાવો. ફક્ત એક કમેન્ટ કરવાથી તમે તે લખીને તમારી ઈચ્છા પૂરી કરી શકો છો કે મેં મહિનાની શરૂઆતથી કંઈક પ્લાનિંગ લીધું છે તો મારે તેના માટે કંઈક કરવું જોઈએ. તો આ પ્રમાણે તમામ તુલા રાશિના જાતકો આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.